મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા મંત્ર સૌના સાથ સૌના વિકાસને અનુસરીને જનતાની દરેક સમસ્યા ગૂંચવણનો ઉકેલ લાવવા છે. રાજ્યના બિલ્ડર્સ, રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા ઉદ્યોગ સાહસિકો એ વિકસિત ભારતના નિર્માણમાં અગ્રણી સહયોગીઓ છે, ત્યારે તેમની દરેક સમસ્યા, રજૂઆતો બાબતે પરામર્શ કરવા સરકાર સક્રિય છે તેમ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં Confederation of Real Estate Developers Associations of India, CREDAI દ્વારા આયોજિત પ્રોપર્ટી શો ગજકોમ નું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે એફોર્ડેબલ હાઉસિંગની ડેફિનેશન કોન્સેપ્ટને રિવાઇઝ કરવાની જરૂર છે. નાના મકાન એક બે વધુ સંખ્યામાં કેવી રીતે બનાવી શકાય અને તે માટે ડેવલપર્સને કઈ ફેસિલિટીની જરૂર છે તેની ચર્ચા કરવા સરકાર તૈયાર છે. મુખ્યમંત્રીએ જંત્રી સંલગ્ન તેમજમાં છૂટ સહિતના તમામ રાહતના લાભ છેક છેવાડાના માનવી અર્થાત મકાન ખરીદનાર સુધી પહોંચે તેવી હિમાયત ડેવલપર્સ સમૂહને કરી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં કરોડોની સંખ્યામાં એફોર્ડેબલ મકાન બન્યા છે. સરકારની સાથે બિલ્ડર્સ, ડેવલપર્સ પણ જોડાય અને જનસામાન્યને પરવડે તેવી કિંમતના મકાનો વધુને વધુ સંખ્યામાં મળે તેવી અપીલ મુખ્યમંત્રીએ કરી હતી. એફોર્ડેબલ હાઉસિંગના નિર્માણમાં રાજ્ય સરકાર બિલ્ડર્સ, ડેવલપર્સને શક્ય તમામ પ્રોત્સાહન અને રાહત આપવા રાજ્ય સરકારનું મન ખુલ્લું છે તેમ તેમણે ઉમેર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટીબી મુક્ત ભારતનો નિર્ધાર કર્યો છે, તેને પાર પાડવામાં મુખ્યમંત્રીએ પોષણ કીટ વિતરણ માટે બિલ્ડર્સને સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીએ ગ્રીન કવર વધારવાના પ્રયાસો, ગ્રીન બિલ્ડિંગ્સના નિર્માણ અને શાળા નવીનીકરણ પ્રકલ્પોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે તેમણે પ્રસ્તાવિત જંત્રી વધારા અંગે કહ્યું હતું કે ચિંતા ના કરશો. આમ તેમણે જંત્રીમાં સરકાર રાહત આપશે એવો સંકેત પણ આપી દીધો છે. 10 લાખથી લઈને 50 લાખ સુધીના મકાન બને એવું આપણે કરવા માંગીએ છીએ. 19મા ગાહેડ પ્રોપર્ટી શોના શુભારંભ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે કેમ બધા શાંત થઈ ગયા છો? બધું આમ તો તમારા બધાના મગજમાં ક્લેરિટી આવી ગઈ છે, એટલે બધા હવે શાંતિથી બેઠા છો. મેં થોડું હમણાં ચા પીતા પીતા બોમન આર ઈરાની, નેશનલ પ્રેસિડેન્ટ ક્રેડાઈ, અહીં આવ્યા છે તો કીધું તમારી જંત્રી પણ આ બધાને બતાવજો કેવી છે. સારી વસ્તુ આપણે શીખવાની પણ બધી લઈ લેવી જરૂર નથી, પણ તેમની પાસે સારું હોય એ લઈ લેવું જોઈએ. ક્રેડાઈમાં આપણે આવ્યા છીએ તો બધાના મગજમાં જંત્રી ચાલતી હોય, એમાં બધાએ થોડું રિલેક્સ કરી દીધું છે. એમાં હું થોડું વધુ રિલેક્સ કરી દઉં કે ચિંતા ના કરશો, વડાપ્રધાન પણ સૌનો સાથ અને સૌનો વિકાસ કહે છે, તો અમારે સૌનો સાથ લેવો છે. અમે જે સમય આપ્યો છે અને કીધું જ છે કે તમારી રજૂઆત કરી શકો અને એમાંથી જે સારો રસ્તો હશે એ અપનાવી આગળ વધીશું. ઘણીવાર જંત્રી મુકાઈ તો એવો એક બે જગ્યાએ પણ આંકડો આવી જાય કે આવું તો ક્યાંય છે જ નહીં, બીજે ક્યાંય પણ એવા 50 આંકડા છે જે તમે આપ્યા હોય, એના પરથી એ આંકડો આવ્યો હોય, કેમ પાછા શાંત થઈ ગયા, હળવા મૂડમાં? આમ છતાં ગભરાવાની જરૂર નથી, સારી રીતે આપણે આગળ વધીશું. વિકસિત ભારત તરીકે આગળ વધવું હોય તો વિકસિત ભારત માટે ડેવલપર અને ડેવલપર તરીકે તમારી જવાબદારી સારી રીતે નિભાવવાની તૈયારી બતાવો છો તો સરકાર તરીકે અમે તમારી સાથે ઊભા રહેવા તૈયાર છીએ. કરોડો લોકોના માથે છત આપી છે અને આ પનવેલ ટર્મમાં નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી આવાસ યોજનાના 3 કરોડ મકાનને મંજૂરી આપી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ પ્રસંગે જણાવ્યું, ડેવલપર્સ અને મકાન ખરીદદારો એમ બધાના હિત સચવાય તેવી નીતિરીતિ અપનાવીને સરકાર રાજ્યના રિયલ એસ્ટેટ સેક્ટરને ગ્રોથ અને ગતિ આપી રહી છે. મંત્રીએ કહ્યું કે અમદાવાદ મેગા ઇન્ટરનેશનલ સિટી બની રહ્યું છે, વિવિધ ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે, ત્યારે મોટા પ્રોજેક્ટ્સ અને નિર્માણ કાર્યની જરૂર સતત પડશે. મંત્રીએ તકે મુખ્યમંત્રીના એસજી હાઈવેને ડસ્ટ ફ્રી, પ્રદૂષણ મુક્ત બનાવવાના પાયલોટ પ્રોજેક્ટનો પણ ઉલ્લેખ કર્યો હતો. મંત્રીએ ના સમાજ ઉપયોગી કાર્યો તેમજ એક્સપોના ભવ્ય આયોજનની પ્રશંસા પણ કરી હતી. આ તકે મુખ્યમંત્રીએની પહેલનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં સીપીટી યુનિવર્સિટી અને ક્રેડાઈ વચ્ચે પ્લમ્બર ઇલેક્ટ્રિશિયન માટેના અભ્યાસક્રમ શરૂ કરવાના એમઓયુ પણ થયા હતા. ના પ્રેસિડેન્ટ ધ્રુવ પટેલે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે ગ્રીન બિલ્ડિંગના નિર્માણ માટેના ઇન્સેન્ટિવ્સને મુખ્યમંત્રીએ બમણા કરી દીધા છે, તેનાથી રાજ્યમાં ગ્રીન બિલ્ડિંગના બાંધકામને પ્રોત્સાહન મળ્યું છે. આ પ્રસંગે અમદાવાદ અને મેયર શ્રીમતી પ્રતિભા બહેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીના હોદ્દેદારો તથા રિયલ એસ્ટેટ સેક્ટરના અગ્રણીઓ, ઉદ્યમ સાહસિકો ઉપસ્થિત રહ્યા હતા.